દેશની એકતાના પ્રતીક સમાન લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ભરૂચ વિધાનસભા વિસ્તારમાં સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઝાડેશ્વર સ્થિત કેજીએમ સ્કૂલથી આ પદયાત્રાને ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જિલ્લા વહીવટીતંત્રના સંયોજનથી યોજાયેલ આ એકતા પદયાત્રા કેજીએમ સ્કૂલથી શરૂ થઈ સેવાશ્રમ હોસ્પિટલ સુધી પૂર્ણ થઈ હતી. માર્ગમાં લોકો દ્વારા પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પદયાત્રામાં જોડાયેલા લોકોએ સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગનો સંકલ્પ લઈ આત્મનિર્ભર ભારત નિર્માણના શપથ લીધા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ રાજ્યવ્યાપી યુનિટી માર્ચ સાથે ધામધૂમથી ઉજવાઈ રહી છે. ભરૂચની આ પદયાત્રા સરદારના એકતા, રાષ્ટ્રભાવના અને રાષ્ટ્રીય એકજૂટતાના સંદેશને જનસમૂહ સુધી પહોંચાડે છે. તેમણે ઉમેર્યું કે સરદાર પટેલના સંકલ્પ અને સંગઠન શક્તિના કારણે દેશની એકતા મજબૂત બની હતી. આજની યુનિટી માર્ચમાં લોકોનો ઉમળકો સમાજમાં રહેલ રાષ્ટ્રપ્રેમ અને સમરસતાની ભાવના દર્શાવે છે. કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ, અધિક નિવાસી કલેક્ટર એન આર ધાંધલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી સહિતના જિલ્લાના આગેવાન, પદાધિકારીઓ તથા વિવિધ વિભાગોના અધિકારીઓ, મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના લોખંડી મહાપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ સમગ્ર દેશમાં એની ઉજવણી થઈ રહી છે, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ એકત્રીસ ઓક્ટોબર કેવડિયા ખાતે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ કરીને સમગ્ર દેશમાં ઉજવણીનો પ્રારંભ કર્યો છે. ગુજરાતમાં પ્રત્યેક વિધાનસભામાં સરદાર વલ્લભભાઈ પટેલના જીવનની ઝરમર સાથે એમણે કરેલા સંઘર્ષો અને એમણે કરેલા કાર્યોની ઝાંખી પ્રસ્તુત કરતા પદયાત્રાના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજે ભરૂચ ખાતે ભરૂચ વિધાનસભાનો આ પદયાત્રાનો કાર્યક્રમ ઝાડેશ્વર સરદાર ચોક ખાતેથી કેજીએમ વિદ્યાલયથી શરૂ થઈને સેવાશ્રમ હોસ્પિટલ પાછળ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને સંપન્ન થવા જઈ રહ્યો છે. ખૂબ સુંદર કાર્યક્રમમાં આ ગામના અને આ શહેરના અને આ વિધાનસભાના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, શુભેચ્છકો અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે એમના કાર્યોને બિરદાવવા માટે અને આવનારી પેઢી આપણા સરદાર પટેલને યાવશ્ચંદ્ર દિવાકરો યાદ રાખે એ માટે સમગ્ર ભારતભરમાં આજે સરદાર પટેલજીની એકતા યાત્રા નીકળી રહી છે. ભરૂચ જિલ્લામાં પણ આ યાત્રા દરેક વિધાનસભા વિસ્તારમાં નીકળી રહી છે. આજે ભરૂચ વિધાનસભા મત વિસ્તારમાં પણ ઝાડેશ્વર કેજીએમ વિદ્યાલયથી ભરૂચના સેવાશ્રમ હોસ્પિટલ સુધી આ યાત્રા જ્યારે પ્રસ્થાન કરી રહી છે, યાત્રામાં જોડાનાર સૌ આ ગામવાસીઓ તેમજ આ વિધાનસભા મત વિસ્તારના સૌ લોકોને ખૂબ ખૂબ અભિનંદન.